ફાઇનલી આપણે જો શુક્રવારીમાં આવી ગયા. શુક્રવારીમાં આજે એટલું બધું ઠંડુ ઠંડુ છે ને, તો જો કોઈ ટ્રાફિક જ નથી જરાય જરાય. તો ઘણા લોંગ ટાઈમે પાછો આપણે વિડીયો બનાવ્યો છે. જો કેવા બધા બિચારા તડકામાં બેસી ગયા છે. તો જો આવી કટલેરી આવી ગઈ છે, તડકામાં બધા બેસે, પણ આમાં ઉનાળામાં તો મંદુ મંદુ. અને અહીંયા આવી ગયા છીએ આપણે પાછા. હવે એને કંઈક હું પૈસા પૈસા જોઈશ કે પછી રામે રામ, પછી પૈસા લેશો વિડીયો ઉતરે પછી. તો આજે એનું બહુ લેણું કરી નાખ્યું છે આપણે જાજુ બધું. તો જો હવે બંધ થવા માંડી છે શુક્રવારે. હાય બેબી, બધા જો પેક કરવા માંડ્યા. રમજાન છે એટલે જલ્દી જલ્દી.
હોપ રમજાન મહિનો એક મહિનો વહેલા હારો.
એ તો કહું હે એવું છે. અમરેલી વાળા અમરેલી વાળા બહુ વહેલા, અમરેલી વાળાને લેણું હતું હાલ્યું. તો જો દસ દસ માં પેકિંગ થવા માંડ્યું. કેમ આજે બહુ જલ્દી જલ્દી
આજે વહેલા હારો, રમજાન મહિનો છે ને એટલે સહેજ વહેલા હારો, કલાક વહેલું.
બધા રમજાન રોજા રહ્યા છો?
હા, રોજે આપણે નહીં પણ જ્યાં હોય ને એમ.
બીજા તો રહ્યા હોય ને, સાચી વાત છે. હા તો હાલો આવી જાઓ. ખરીદી થઈ ગઈ? એવું છે. શોપિંગ ક્યાં પહોંચ્યું તમારે? થઈ ગયું ખરીદી? તો આ બંધ થવા માંડ્યું. હાલો હાલો જલ્દી. હવે આ ઉતાવળ હોય ને, રોજા મહિનો હાલે છે. દાદા કેમ જલ્દી જલ્દી પેકિંગ કરવા માંડ્યા?
ના, બસમાં જવાનું છે.
બસમાં જવાનું જ એવું છે, પછી મળે નહીં કા નહીં છેલ્લી બસ.
હા હા, છેલ્લી.
આજે છે ને બહુ જલ્દી જલ્દી બધા પેકિંગ કરવા માંડ્યા. અહીંયા બધું સંકેલો થઈ ગયો. કેમ આટલું જલ્દી,
આવો વહેલા.
આટલું બધું ઉતાવળ જવાની? જો અહીંયા ડોલું ને તગારા ને સરસ મજાના આવી ગયા છે. રિક્ષા લઈ
આમ જોયો તમારો.
એવું છે. બ્લોગ હજી ચાલુ જ કર્યો. લઈ લ્યો લઈ લ્યો તગારા બાચોટ.
તો અત્યારે નથી તો મારે
તો ગાઈસ આપણે જો અહીંયા પૈસા દેવા આવ્યા પણ એને પૈસા જોતા નથી. નથી જોતા ને પૈસા, તો એ બેન ફોનમાં વાતો ચાલુ. જો બધી ટ્રાફિક જો દોડવા માંડે. અને અમારે મીનાબેન ફૂલ ધંધામાં પડી ગયા છે, જવાબ નથી દેતા, જવાબ નથી દેતા હો, પણ કડકડતી પાંચસો પાંચસો નહીં.
હા બોલો ને.
તો ગાઈસ જો બધું પેક થવા માંડ્યું છે. તો ગાઈસ જો તગારા ને ડોલું ને બોલું કેલવા માંડો, હવે પૂરું થઈ ગયું.
સી you, જાઓ.
મારે જવાનું છે વાડીએ. આવું જ તમારે મારે વાડીએ વાડીએ આવવું હોય તો તારે આવું જ?
કાંઈ લેવાનું નથી. ના ના,
કોક દીક તો આવો. લેસન કરવાનું છે તો.
આવવાના છે. આંબા ખાવા.
હા, તો કેરી ખાવા આવી જ જવાનું.
કેરી ખાવા.
તો ગાઈસ, બધું જો બંધ થવા માંડ્યું છે. જલ્દી જલ્દી જલ્દી.
તમે ધૂંધું લે.
લે જો, આ હલાય નહીં આવું છે બધું.
હાલવા મળાય એકદમ એકદમ, હેણે નો હલાય હે.
તો હું ઉતારવું પડે ને. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને શુક્રવારી પૂરી થઈ ગઈ પૂરી. આજે છે ને બે હજાર રૂપિયા શુક્રવારીમાં મેં વાપર્યા. બોલો, બે હજાર રૂપિયા લીધું નથી કાંઈ. એટલે ખરીદી એટલી બધી દેખાણી નહીં, પણ બે હજાર મારા વપરાઈ ગયા. કોનો ફોન આવ્યો? હાલો, નહીં, બહાર ગયો છે એ. હા, એ ફોન ઘરે ભૂલી ગયો. હા, તો ગાઈઝ, આજે છે ને ક્રિશભાઈ અમારા ઘરે ફોન ભૂલી ગયા ને, ભૂલથી ભૂલાઈ ગયો છે, તો મારે જ બધાના ફોનને જવાબ દેવા પડે ને. હવે મારું માથું પાકી ગયું. તો ચાલો, વ્લોગમાં બનાવી રહ્યો. સરસ મજાની ચા બનાવીએ. અને આજ તો છે ને વ્લોગ કાંઈ સવારે સ્ટાર્ટ કર્યો નથી, કારણ કે હજી અમારે રેગ્યુલર વ્લોગ નહીં બને. નાના નાના ને જેવા તેવા ને આડેધડ વ્લોગ આવશે હમણાં. તો તો એ વ્લોગ જ તમારે જોવાના છે, બરાબર? તો આપણે ચા પહેલાં પી લઈએ. તો પહેલાં આપણે ચાની તૈયારી કરી લઈએ. ચા વગર નથી હાલતું, એનું શું કરવું? માથું ચડી ગયું, માથું મારું. તો આવી જાવ તમે પણ ચા પીવા. અને જો બધા રિક્ષા લઈ લઈને કેવા જાય છે. હા, કેટલો સામાન લઈ ગયા. દરવાજો બંધ કરી દીધો કોકે. તો જો બધા પેકિંગ કરે છે. ઝૂમ કરીને તમને બતાવું છું કેવા બધા પોતપોતાનું પેકિંગ કરવા માંડ્યા છે. હવે જવાનો ટાઈમ થઈ ગયો.
તો આવી જાઓ સરસ મજાની ચાય પીવા માટે. માથું દુખી ગયું ચા વગરનું. જો જ્યારે આપણે ક્યારેક એવો લગભગ દસક વખત ચા પીવા મળે, ઘરની બહાર નીકળીએ ને તો. અને આજે તો ચા જ પીવા ન મળે, બોલો. શુક્રવારે ચા ન મળે હો. તો આવી જાઓ, થોડીક જ પીવાની છે. તો ગાઈસ ફાઇનલી જો તેલ રાખી દીધું છે એટલું કેટલું એવું, અને છાશ વઘારવાની છે. જો આજે છે ને મને ઈચ્છા થઈ ગઈ છાશ ખાવાની, એટલે આપણે વઘારેલી છાશ કોણ કોણ ખાય છે તો એનો વઘાર કરવાનો છે. આવું સરસ કંઈક. તો તમે જો વ્લોગમાં બન્યા રહ્યો, આપણે સરસ મજાની છાશ વઘારી જ નાખીએ. કેટલું ઈડું કઢી. તો જો કઢી વઘારી, કઢી આ છે ને છાશ છે બરાબર, આને ફાટવા નહીં દેવાની, આમ થોડીક વાર હલાવીને ઉતારી લેવાની. સફેદ સફેદ કલરની બહુ મસ્ત લાગે હો, ક્યારેક તમે ટ્રાય કરજો. મને તો બહુ ભાવે એટલે હું બનાવું. એકલા માટેની આ રસોઈ છે. આપણે જ્યારે ઘરે એકલા હોય ને તોય શાક ને રોટલી જ કે ભાખરી કે રોટલો જ ખાવો હોય ત્યારે આનું વઘારેલી છાશ. તો અહીંયા છે ને મેં જો ક્યારનું ઘી બનાવવા રાખ્યું તો હજી ગરમ કરવું પડશે. ઘીની પ્રોસેસ પણ ચાલુ છે અને આની પણ ચાલુ છે, કારણ કે જે વસ્તુ આપણે સ્ટાર્ટ કરી છે યુટ્યુબ ચેનલ, તો એમાંય વિડીયો મૂકવા જરૂરી છે. કે આપણા એક નોકરી જ કહેવાય, બરાબર ને? તો જો થોડું થોડું વઘારી લઈએ.
તો અહીંયા જો ઉનાળાની સાથે તકમરીએ પલાળી દીધા. બોલો, અમારે બધી ગરમી ને બધું તાત્કાલિક આવી જાય. તકમરિયા અહીંયા રાખી દઈએ. હવે ઘી બની જાય ને તો આપણે જમીન હિંચકે આવી ગયા છો થોડીક વાર ઠંડો ઠંડો પવન લેવા માટે. સરસ મજાનો ઠંડી ઠંડી હવા આવે છે, કારણ કે હવે થોડુંક ગરમીનો માહોલ છે, પણ એટલો બધો નહીં. બે દિવસથી તો પવન ઠંડો આવે છે ને રાત્રે ઠંડી એટલી લાગે છે. તો ગાઈઝ, આજનો વીડિયો જો આપણો કંઈક આવો બન્યો છે. તો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈશ. જો સામે કેવો મોબાઈલ જોવે છે, જો ન આવતો જ નથી વિડીયોમાં જ ન આવે. ક્રિશ કોને ખબર એને એલર્જી થઈ ગઈ છે. કેટલું એને કહું વિડીયોમાં આવતો હોય તો કે મન ન ગમે, મન ન ગમે, મન નહીં લેતી. જો ચાલો, જય મહાકાલ, હર હર મહાદેવ. ફરી પાછી મળું છું કાલે, વ્લોગ બનશે તો જ, બરાબર? કારણ કે કન્ટિન્યુ બે દિવસ તો છે ને હવે ફિક્સ જ રહેવાના છીએ કામમાં વ્યસ્ત, કારણ કે અમારે મરણ થઈ ગયું છે ને તો ત્યાં ક્રિયા છે, એટલે લગભગ નવ્વાણું ટકા તો વ્લોગ બનશે નહીં, પણ બનતા પ્રયત્નોને કોશિશ કરીશ કે મારાથી બને તો. બાકી જૂના વિડીયોને સપોર્ટ કરજો, ફોલો કરજો. ફરી પાછી મળીશું આગળ. Bye bye.